જી સર, કઈ ઘરફોડ ચોરી થઈ છે, શું છે ઘટનાની હકીકત?
Raandarr પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ગાર્ડન સોસાયટી છે એની અંદર ઘરફોડ ચોરીનો બનાવ બનેલો છે. એની અંદર ઘરમાં પ્રવેશ કરી અને પાછળ બારી હતી કાચની તોડી અને અંદર પ્રવેશ કરીને કબાટ તોડી અને એમાંથી સોનાના દાગીના અને રોકડા રૂપિયા મળી કુલ અગિયાર લાખ પચાસ હજારની ચોરીનો બનાવ બનેલો છે. અને એમાં આ આ વખતે ફરિયાદી એ લોકો રાતના અગિયારેક વાગ્યા પછી બહાર ગયેલા હતા અને એક વાગે આવ્યા ત્યારે ખબર પડી કે આ પ્રકારનો બનાવ બનવા પામ્યો છે.
સર, અ, ચોર કઈ જગ્યાથી પ્રવેશ્યો હતો અને કેવી રીતે કઈ?
અત્યારે પ્રવેશ તો અત્યારે શું છે, ઘરનું રિનોવેશન ચાલે છે એટલે ક્યાંથી પ્રવેશ કર્યો અને વરસાદનો સમય છે એટલે હવે થોડુંક એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. હવે તપાસમાં બધું સામે આવશે.